હાલો વિદ્યાર્થી મિત્રો, એક આપણે ભરતીના વિડીયોમાં તમારા બધા મિત્રો, જે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. તો હોન્ડા મોટરસાઇકલ કંપનીમાં જે ભરતી આની જાહેરાત કરી છે, અલગ અલગ પોસ્ટ ઉપર ભરતી છે અને લાયકાત છે દસ પાસ અને પરીક્ષા વગરની સીધી ભરતી છે. કોઈ પણ જાતની ફી પણ તમારામાં ભરવાની નથી. અને ચેનલમાં નવો તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. વીડિયો આપણે શરૂઆત કરીએ તો દસ પાસ ઉપર હોન્ડા મોટરસાઇકલ કંપની દ્વારા છે ભરતીની જાહેરાત કરી છે. ટૂંક જ સમયમાં છે એના ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ જશે. તો વિડીયોમાં બન્યા રહેજો, આપણે ડિસ્કસ કરશું બધી માહિતી. આમાં સંસ્થા છે હોન્ડા કંપના છે, જે હોન્ડા company છે, અલગ અલગ પોસ્ટ છે અને કુલ જગ્યા છે કેટલી એવું કંઈ નથી આપેલું. અરજી પ્રક્રિયા તમારે ઓફલાઈન તમારે જે અરજી મોકલાવાની રહેશે. અરજી મેળવવાની તારીખ છે તમારે અગિયાર ત્રણ સુધીમાં અરજી કમ્પ્લીટ કરી દેવાની રહેશે. તો અરજી કરવાનો આજ લાસ્ટ દિવસ લાસ્ટ દિવસ છે. ઓકે, પોસ્ટ છે બરાબર, અલગ અલગ ફિલ્ટર, વેલ્ડર, ડડર, રોજગારની કચેરી પાટનગર દ્વારા જે પાટણ છે ત્યાં જે ભરતી મેળો છે યોજાવાનો યોજાવાનો છે. આજ છેલ્લો દિવસ છે. કુલ જગ્યા કેટલી છે એ તમને રૂબરૂ મુલાકાત લઈ લેજો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો દસ પાસ છે, બધાને ખબર જ છે. Honda motorcycle scooter India private limited જે ભરતી છે, વિઠલાપુરા જે તાલુકો છે અને માંડલ માંડલ જિલ્લો અમદાવાદ જિલ્લામાં છે. અરજી ફી તમારે કોઈ પણ જાતની, તમારે ઇન્ટરવ્યૂ લે, ઇન્ટરવ્યૂના આધારે તમારું સિલેક્શન છે થતું હોય છે. આ રીતના ભરતી પ્રક્રિયા છે, એકદમ સરસ ભરતી છે. જે કોઈ મિત્રોએ ફોર્મ ભરવું હોય તો ઓફલાઈન તમારે તમારા રૂબરૂ મુલાકાત લઈ અને તે જગ્યાની મુલાકાત લઈને તમારે ફોર્મ ભરવાનું રહેશે. પગાર ધોરણ તો તમારે જે તમારા કામ ઉપર આધાર રાખે, બરાબર. અને પસંદગી પ્રક્રિયા છે એ તો આપણે વાત કરી, સિલેક્શન પ્રોસેસ છે એ તમારે જે હશે ઇન્ટરવ્યૂ આધારે તમારી સિલેક્શન પ્રક્રિયા થતું હોય છે. તો તો ઇન્ટરવ્યૂ દ્વારા છે તમારું સિલેક્શન થશે. કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે એ પણ આપણે માહિતી મેળવી લઈએ. તો આધાર કાર્ડ છે, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, સહી છે, પછી પાસપોર્ટ સાઇઝના ફોટા છે, ધોરણ દસની માર્કશીટ, લિવિંગ સર્ટી, બરાબર, પછી જાતિનો દાખલો છે. આ બધા છે ડોક્યુમેન્ટ છે, તમારે ત્યાં બધા જેની ઝેરોક્ષ છે એ ફોર્મ સાથે જોડવાની હોય છે. અને ભરતી મેળાનું સ્થળ છે ઔદ્યોગિક તાલીમ સંસ્થા આઈટીઆઈ, રાધનપુર હાઈવે રોડ, હારીજ, જિલ્લો પાટણ દ્વારા જે આ ભરતી મેળો ત્યાં યોજાવાનો છે. અને હજુ તમારે નોકરીનું સ્થળ અમદાવાદમાં છે, બરાબર. અમદાવાદ જિલ્લામાં તમારે નોકરી કરવાની છે. ભરતીનો ટાઈમ છે એ જ ભરતી મેળો છે અગિયાર, એટલે આજે જ તે અગિયાર તારીખે દસ વાગ્યાથી બે ભરતી મેળો છે એ શરૂ થઈ જાય છે અને લાંબા સમય સુધી છે, લાંબા સમય સુધી આ ભરતી પ્રક્રિયા છે એ શરૂ રહે છે. તો જે કોઈ મિત્રોએ તાત્કાલિક વીડિયો મળે તો તમારે જવું હોય તો તમે ભરતી મેળામાં જઈ શકો છો. અને હોન્ડા કંપનીમાં જે ભરતી છે તો આ રીતના વીડિયો હતો. તો જે જે મિત્રોને જરૂર હોય ને તાત્કાલિક ધોરણે વીડિયો શેર કરો.